એ ફૂલડી, હું તને કહું છું, અહીંયા આવીને બેસી થાંભલા નતો આ રેટો ઓલો નકતો તોય છે, આવી આય.
હા. બોલો ને બા.
એ તો હું તને શું કહું છું, અહીંયા છો ને એટલે લીલા લેર છે તારે, ને ક્યાં હોત ને તો કામ કરાય કરાઈને કાળી મસ્ત કરી નાખે તને.
હા. હા હો બા, એ વાત તમારી હાચી છે. અહીંયા હોત ને તો નકરું કામ જ કરાવે જ મારી પાસે.
અને ઓલો ક્યાં છે સસુદરો?
એ આમ લુગડા ધોવે છે.
હા તે જા તું એનું ધ્યાન કરતી આય, લુગડા તો ધોવે છે ને, નકર મારા જ્યાંનો બેઠો હોય છે અને જાઈને બોલાવતી આય, મારા હાટું ચા બનાવે.
એ હો.
હો કાંઈક આવજે.
એ હા.
એને બહુ સામણી તડાય છે મારા જાનાને. આ બેઠા બેઠા મારે ખાવા દેવું, મહણિયાને નકરું કામ જ કરાવવું છે.
એ તને એટલે કઈ કાનમાં જ નથી લાગતું હું કહું ઈ?
હા, પણ કાંઈ ખરખી વાત કરી તો સમજાય ને કોડા.
એ તને આકા શરમ થાવી જોઈએ આવું કામ કરતા.
તો શું કરવું, ઘર જમાઈ સૌ તો હવે હલવાણો સૌ કરવું પડે છે.
એ તારું બાપ આવું કામ ન કરાય ને, હું કહું છું ઘર જમાઈ ન રહેવાય ને વહી જવાય.
હે, જાવું તો છે પણ કેમ જાવું નથી, હલવા દેતી અહીંથી મારી હાહુડી.
હા. એ પણ તારું બાપ બજાય પછી.
હે, બાજે એવું જ કેદું ન કરું છું, પણ નથી મહણિયામ ગયા બાદ તમારું હાલવા નથી દેતા બોલ.
હા. હમ. હે, પણ તારો બાપ ધોકો ઉપડાય ને બે મુકા અને પછી ખસકાઈને વહી જવાય.
હા. હે, હા ઈ હાસું.
હા. એ
હા, લુગડા ધોવેસ ને.
આ તે શું કરું છું?
હા તો હું તમને શું કહું છું, આમ હાલો, તમારે હાહુન છે ને નેસો ગયો છે સાનો, તો તમારે સા બનાવવાનો છે.
આ તે તું બનાવીને પાઈ દે. મારી દીકરીઓ ખાટલે બેઠ્યું બેઠ્યું ઓર્ડર કરે.
એટલે નથી બનાવો.
હું આયા ઘર જમાઈ સૌ કાંઈક જમીન રીતે રાખો. આય કાંઈ હું દાડિયો નથી.
લે ત્યાં ખાવશો, હું મફતમાં તમે ખાવશો? કામ તો કરવું જ પડે ને એન ભાગનું.
લે મારે ખાલી ખાવા જોઈએ એક રોટલી અને કામ કરવી કરવીને થૈડ કઢવી નાખે. મારે નથી બનાવો, જા.
એટલે નથી બનાવે.
ના નથી બનાવો, હાલ
જો તમારે હાહુન કહી દઈશ ને તો તમારા ટાંગા ભાંગી નાખશે.
કહી દે, જા ટોકરો બાંધી દે, આવડો મોટો ટોકરો બાંધી દે.
હા રહ્યો, મને તો તમે નહીં હારો, પણ મારા બાને જ કેવું છે. જો કહી જ દઉં.
આ કહી દે ને, કઈ ફાટી નથી પીડ્યો. મારી દીકરી માની ધમકી અડાડે લ્યો.
વાહ મગના વાહ, આ ઈમત ઈમત ઈમન ગીમું.
કા હે,
હા ઈમત કરવાનું.
હવે જો ને પાછો ન પડવો.
હા બસ મરદ ઘોડે.
સમજો તું વહી જા ને કામડે પછી તને કોક દેખી જાય.
હા હાચી વાત, સારું વાર.
સમજો ઓલી ગલીલીમાં સાંભળ્યો થા.
હા હા એ રૂખડાને વંડી કેતી જાય.
સારું કર્યું આવું કેવા આવે તે મને. હવે કાંઈક જરીક આમ આવા કાંઈક માણસ સપોર્ટિયા હોય ને તો કાંઈક બર કરવું એમ થાય. એકલા એકલા જ મૂંઝાઈ જ આવી.
બોલો શું કરું, આ માથું એવું દુખે છે, આ સોડી જઈ અહીંયા રહી. ઓલો નકટો આવે ને મને ચા બનાવીને પાય ને પછી નિરાશ થાય, પછી તો હુઈ જાવું છે.
એ બા, તમારા જમાઈએ છે ને સોખી ના પાડી કે હું છે ને સા નહીં બનાવું.
લે એને વળી શીનો પાવર આવ્યો?
એ તો સી ખબર.
અને કરે છે શું વાંદરો?
એ લુગડા ધોવે છે કે મને એમ કીધું કે મારે છે ને સા જ ન બનાવ, તું બનાવીને ખાથે એમ કીધું.
એને હમણાં કા મારા હાથ નથી અડ્યા ને એટલે એટલું બધું બોલે છે. હાલ ક્યાં છે મને દેખાય.
એ ભાઈ ને કોક સગાવતું હશે એટલે છે ને એને પાવર આવી ગયો છે.
પણ એને ભલે ને ગમે એવો સગાવતો હોય, હું તો અહીંયા તારીમાં બેઠી છું ને, હારીના પાયે જવા દે. આજ હમો કરી નાખ.
હાલો.
એ અમે દાદાઓના દાદા, અમે રાજાઓના રાજા. હવે તો આમ જો આમ રાજા ખોલે આખું. પછી હવે આ ઓલો ગોબરો કહેતો તો ને એ શેઠ શેઠે હારો થાય છે, પણ હાસુ કહેતો જ બિસાડો.
એ કપાતર, કેમ સા બનાવીને ના પાડસ તું?
એ હાહુમાં તમે મા તરીકે સવો ને એટલે જરીક હવે લિમિટમાં સૌ, બાકી તમે સમજો હું માણસ સૌ, કાંઈ ઢોર નથી, રેઢિયાર કામ જ કરાયા કરાય કર.
એટલે આમ જો, માં તરીકે શું, તારી માં નથી, આ તારી માં નથી એટલું યાદ રાખજે. ચાય કરવો જોઈશે, રોટલાય કરવા પડશે ને લુગડાય ધોવા પડશે. આ ઘર જમાય છો, બરોબર?
હા તે આમ જો મારે નથી રહેવું લે,
અરે નથી રહેવું તો એટલે મારા હામો થશે હે? અડધી સુધી ખાવા મેં દીધું, મોટો મેં કર્યો, ઘર જમાઈ રાખ્યો અને હું તારે નથી રહેવું હે? હાલ આમ ઘર ભેગો થા અને ઘરના બધાય કામ કરવાના જે ઠામડા પડ્યા છે પેલા કેમ નથી કરવાનો?
હું નથી કરવાનો એવું. તમારે નો પોહણ થતું હોય હાલે લબાસો ભર ભાઈ જવું છે મારા બાપાને.
એ એમ જવા મળે હે? એમ જવા મળે તને કહું છું. હાલ ઘર ભેગો થા, બાંધ થા, બોલતો નહીં, ઘર ભેગો થા, લઈ લે આને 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 હે ને બાંધીને નીંદણો જશે.
હા તો એમ મારવામાં એ તો નથી કરવું લે, નથી.
હાલ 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 વેતો થા.
આવ્યું ટાઈટ કરી છે ને તો મારો દીકરો બાદશાહ કરાવો. એને હાહુ પણ મારી દીકરી ખતરનાક છે હો. સાહેબ ટાઈટ કરી એટલે બાદ છે. લાય હાલ્યો જવા કાંઈ એમને ધંધો દા આપણે.
આમ હાલ ને મોર થાને, નથી હાલી શકતો, ગઢો થઈ ગયો હો.
એમ ખૂટ્યા ઘોડે ધક્કા ન મારો, હું કઈ ખૂટ્યો સાવ?
એ તારા મન ખૂટિયામ જાતો ફેર નથી ઊભી, શું ઓલું રાંઠું લાય ને, આ તો બાંધીને નીંજોડી નાખવા જાને. લાય રાંઠું લાય કાંઈક.
મારે રહેવું જ નથી મારે ભાઈ.
એ તારે તો નથી રહેવું પણ હું પરાણે રાખીશ. લાય હાથ, આમ હાથ લાય ને કંઈક ઢીકા ભેગો પાડ દે, શેડા કાઢ નાખી એક જ ઓલે.
એ શું કરો? કાઢી તો નાખ્યા છે, આમાં શું વધ્યું છે હવે?
આજે તો બધું બાકી છે, તું રે ને ઘર જમાઈ આવ્યો છો ને તને ખબર પડે ઘર જમાઈ શું કહેવાય.
ઘર તમે મેં કીધું સારું હોય છે છોકરાને શું કરશો?
ધોકો ક્યાં ગયો? ધોકો ધોકાને શું કરશું? આ કરે કામ કરવાનું કે નથી કરવાનું તારે? હે ચા બનાવીને કેમ ના પાડે હે?
હું નથી કરવાનો, વિયો થવાનો છે.
અને બા તમને હામો થતો તો કા?
આ કઈ બોલતો નથી, આ બોલતો નથી.
બાપા લાગે
બેસ આયા
અને બા આમ જો, આ મને શું કહેતા હતા ખાવ? એમ કીધું કે તાર બાને છે ને ટોકરો બાંધી દે.
હે?
હા.
મને ટોકર બાંધવાનું કેસ, મને ટોકર બાંધવાનું કેસ.
મારી
આ ઠામડા ધોવાના છે બરોબર? લુગડા ધોવે તો લુગડામાં કાંઈ નથી હોતું, ઘરના કામ હારા નથી કરી શકતો તો એનો કોઈ તને આવા દેવું?
લાગે લાગે.
બંધ કર મોઢું હવે.
હા બોલો, કેવી ટાઈટ પડે છે બોલો. આ શિયાળામાં તડકે જ બેહવું ગમે બોલો. કેવી ટાઈટ પડે છે, આ સાંયે સાંયે જવાતું નથી બોલો. હા.
લે, આ ગોબરો ક્યાંથી આવતો લાગે છે આ? એટલે આમ ક્યાં જોતો ગોબરા?
હે?
આમ ક્યાં જોતો?
રૂપા કાકીને ઘેરે.
એના ઘરે હું જોતો?
એ કાંઈ નહીં, એ જમાઈ પાસે ગયો તો અમથા.
ઓલા ઘર જમાઈ રહ્યા એના ઘરે હું લેવા જોતો?
હા, કાંઈ નહીં, અમથા આંટો મારવા.
તું બોલ
અહીંયા સાંભળો ખરા, અહીંયા સને આજ ડખા થાય છે લગભગ.
કા?
હા,
તો તું સાવી ટાઈટ કરીને આવ્યો હોય બોલ.
એ ના ના, મેં કાંઈ નથી કીધું. એ જમાઈ કહેતા હતા કે આજ કે ડખો કરવો છે.
હા તો જમાઈ માર ખાવાના જોજે.
હા,
હા રૂપાઓ ખારા છે.
આ છે ખરા હો.
તું સાવી ટાઈટ કરીને આવ્યો છો ને?
ના ના ના, કોને કીધું?
ઓલા રૂખડા ઘરે તે જ ડખો કરાવ્યો તો ખબર છે ને?
મેં ક્યાં કર્યો લે.
મારે લગભગ ત્યાં જવું જશે, નકર ઓલા જમાઈને મારી મારીને ઠેડ કાઢી નાખશે. લા અહીંયા જવા દે.
અને આ કોણ તારા બાપ મુકાવા આવશે? અને આજ તો તારે હે ને મારી મારીને સાંભળા ઉતાડી નાખી.
આમ કોઈ મારે જમાઈને? હું જમાઈ છું, કાંઈ તમારો છોકરો નથી.
અરે મારે જમાઈ હરખો અને છોકરો હરખો, સમજો? અને કઈ બોલતો નહીં ને કે ઢીકે હા કાઢ નાખીશ એમ કહું છું તને. તારા ખંજા ઓછા નથી.
એ રૂપાઓ, આ જમાઈને શું કામ મારો છો પણ?
એ ડોહા, તમે વચમાં ન પડો ને તમારું ધોતિયું પલ્લી જાય છે. આ જમાઈ નથી, આ દીપડા જેવો છે, કાંઈ કામ ધંધો કરતો નથી. મૂકી દો તમે છોડોમાં.
એ સોરી મૂકો જમાઈને હવે. એ મરાય નહીં જમીની હવે કાંઈ.
છોડાવો તમાર ડોહા.
આને તો મારી મારીને સાંભળા ઉતાડી નાખવાની જરૂર છે, કાંઈ કામ નથી કરતો. આ નકરું ખાય ખદોડીને મારા ઘરે ને ઘરે પડ્યો રહેશે.
આમ તો જમાઈ દોયડા બે જા દોયડા.
એ બંધ થા, બધું રોવા ધોવાનું બંધ કર ને કજે તોડી નાખીશ.
એ તમે ઘરમાં જ આવતો જાવતો.
આમ તો તમે નો વચમાં પડો, હું વહી જાઉં. મારા બાપા તારે આવવાનું છે?
એ એને નથી આવું, તું વયો જા જા જા.
મારે આવું જ નથી.
હા તું
હા, હું જાઉં છું લે.
હા હોય તો ને રૂપા ઓવરે ને કુણા કરી નાખશે તને.
કુણોત કરી નાખવી પણ તમે ભલે ને કાઢ મૂકો, તમે છોડાયો ને બે દી પછી નકટો પાછો આવશે.
પણ આવી રીતે નો મરાય કાંઈ જમીન નહીં.
કાંઈ કામ ધંધો કરે ને તો શું આ મારે નકરું ખાવા દેવું? હાલ છોડી અંદર ઘર રાખ, રાંધવાનું કર.
એ હારું લ્યો, તમને કાંઈ પુગાય નહીં મારું.
હા જાઓ તમે તમારા ઘરે.